લીવ ઈનમાં રહેતી પ્રેમિકાના નવા પ્રેમીની જૂના પ્રેમીએ જ રાત્રિના સમયે ચપ્પુના ઘા ઝીકી ઘાતકી હત્યા કરી નાખતા ચકચાર મચી જવા પામી છે. તો બનાવને લઈને પોલીસને જાણ થતાં કાપોદ્રા પોલીસે ઘટના સ્થળે દોડી જઈ તપાસ શરૂ કરી હતી. સુરતમાં હત્યાની ઘટનાઓ યથાવત હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે કાપોદ્રામાં રાત્રિના સમયે હત્યાની ઘટના બની હતી, જેમાં પ્રેમિકાના નવા પ્રેમીની જૂના પ્રેમીએ ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી નાખી છે. બનાવને લઈને સ્થળે દોડી ગયેલી કાપોદ્રા પોલીસે તપાસ શરૂ કરી હતી, જેમાં કાપોદ્રા ખાતે બ્રિજ નીચે રહેતી અંજલિબેન બેરડિયાએ ફરિયાદ નોંધાવી હતી અને જણાવ્યું હતું કે અગાઉ આરોપી લાલજી ઉર્ફે લાલુ ગરણિયા સાથે લીવ ઇનમાં પોતે રહેતી હતી. જોકે હાલમાં મૃતક અજય પટણી સાથે લીવ ઇનમાં રહેતી હતી, જેથી જૂના પ્રેમી લાલજી ઉર્ફે લાલુ ગરણીએ તેની અદાવત રાખી કાપોદ્રાના ચાર રસ્તા ઇન્ડિયન પેટ્રોલ પંપ પાછળ શૌચાલય પાસે અજયની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી ભાગી છૂટ્યો હતો. હાલ તો નવા પ્રેમી સાથે લીવ ઇનમાં રહેતી પ્રેમિકાના જૂના પ્રેમીએ જ નવા પ્રેમીની હત્યા કરી હોય, જેને લઈને આરોપીને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. Azhar Qureshi, G twenty news.